નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
ડેડાણ મુકામે સમૂહ લગ્ન સમારોહમાં દિવ્યેશભાઈ સોલંકી છે તમારી સાથે છે. વાત કરીશું દિવ્યેશભાઈ,
સમૂહ લગ્ન આજ તો ડેડાણ મુકામે અમારા સમાજના ટ્રસ્ટી છે બાબુદાદા, અને એમનું એક એવી ઈચ્છા અને માન હતી કે ભાઈ, આજે રાજુલા સમૂહ લગ્ન છે અને પુરુષોત્તમભાઈ આવવાના છે, તો ડેડાણ મુકામે આવે. અને સાથે જ અમે જે આગામી દિવસોમાં જે આ સંમેલન છે એમાં સમાજના આગેવાનોની એક એવી ઈચ્છા હતી કે સમાજનું જે રીતનું ઘડતર જે તૈયાર કરવામાં આવવાનું અને એ ઘડતરના માટે જે 5 વિષયો જે લીધા છે એ વિષયો પર ચર્ચા કરી અને ભાઈના અધ્યક્ષસ્થાને, આમ તો કોળી સમાજ છે એ સૂર્યવંશી છે, એટલે ભાણશંકર મહારાજ દાદાના દર્શને જવા માટે રાખેલો, તો સાથે સમાજને એક ઈચ્છા થઈ કે નહીં, સાથે ભાઈ જ્યારે આવતા હોય ત્યારે મોટી સંખ્યામાં સમાજ સાથે રહે અને સમાજના બધા આગેવાનો જોડાય, એટલે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ખાસ કરીને 1.5 કરોડ કોળી સમાજનો જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે તેને લઈને વાત કરવામાં આવી હતી. દિવ્યેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે મોટી બોરુ ગામ છે ત્યાં મોટી સંખ્યામાં કોળી સમાજ એકઠા થશે અને શૈક્ષણિક અને સામાજિકને લઈને આ કાર્યક્રમ છે તે યોજાવા જશે. તેને લઈને.